તાજેતરમાં અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત 290 જેટલા મુસાફરોના અકાળે મૃત્યુ નિપજ્યા હોય ત્યારે આ તમામ મૃતાત્માઓની આત્માને શાંતિ અર્થે અને તેઓના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે તેવી કામના સાથે પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસરમાં બિરાજમાન શ્રી સમેડા માતાજીની સન્મુખ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત સમાજના ભાવિક ભક્તો દ્વારા વિશેષ આરતી પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ પ્રજાપતિ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના મૃતાત્માઓની આત્માને શાંતિ અર્થે પ્રાર્થના કરી શ્રદ્ધા સુમન સમર્પિત કરી મૃતાત્માઓના પરિવારજનોને પરમાત્મા આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે તેવી કામના વ્યક્ત કરી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.